સુરત જિલ્લામાં જે પ્રમાણે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, બારડોલી પંથકમાં સવારથી 2 કલાકની અંદર 4 ઇંચ જેટલો વરસાદ વરસતા અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. બારડોલી સુગર ગરનાળું અંડરપાસ પર પાણી ભરાતા વહીવટીતંત્ર દ્વારા, ફાયરની ટીમ દ્વારા હાલ એ રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. દર વર્ષે અહીં પાણી ભરાતા અનેક વખતો ગાડી પાણીમાં ફસાઈ જવાના કિસ્સાઓ બનવા પામ્યા હતા. આ વખતે વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના પગલાંના ભાગરૂપે જે રીતે વરસાદ વરસ્યો અને જે રીતે અંડરપાસમાં પાણી ભરાયા તે જોઈને વહીવટીતંત્ર કામે લાગ્યું અને વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે એ રસ્તો જે હતો ગરનાળાનો અંડરપાસ બાબે જતો એ રસ્તાને બંધ કરવામાં આવ્યો. ગરનાળાની અંદર જે રીતે યુવાનો આપ જોઈ શકો છો અંદર દ્રશ્યોમાં કમર સુધીના પાણી છે, એનો મતલબ કે કોઈ ગાડી જો નાની ફસાય, અલ્ટો કે મારુતિ જેવી કોઈ ગાડી, તો એને વાહન ચાલકને મુશ્કેલીનો સામનો કરવો પડે. હાલ તો જોકે આ રસ્તો બંધ કરાતા એવી કોઈ ઘટના બનવા પામી નથી.